શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં જો તમારે લોકોને પેરામેડિકલ એટલે કે બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે, ફિઝિયોથેરાપી છે, એમાં તમારે એડમિશન લેવું હોય તો એમના માટેના જે મોક રાઉન્ડ છે એની ચોઇસ ફિલિંગ શરૂ થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે મોક રાઉન્ડ વિશેની સંપૂર્ણ સમજૂતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એની છેલ્લી કઈ તારીખ છે, સંપૂર્ણ માહિતી છે એ આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે જો ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે લોકોને એડમિશન કમિટી છે એની વેબસાઇટ તમારે ઓપન કરવાની છે. પછી તમે લોકો જોઈ શકો છો P N A M E C admission. હવે તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન છે એ ઓપન થશે. હવે આમાં શું કહેવામાં આવ્યું છે, એડમિશન યર બે હજાર ચોવીસ અને પચીસ. તો મોક રાઉન્ડ છે, પ્રેક્ટિસ રાઉન્ડ આખે આખો કાર્યક્રમ છે એ આપી દેવામાં આવ્યો છે. તો તમે લોકો ઓનલાઈન ચોઇસ ફિલિંગ છે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે આજથી જ લઈને ત્રણ નવ બે હજાર ચોવીસ સુધી છે એ તમે લોકો જે ચોઇસ ફિલિંગ છે એની આખી આખી જે પ્રક્રિયા છે એ તમે લોકો કરી શકશો. સાંજે ચાર કલાક સુધી તમે આખી પ્રક્રિયા કરી શકશો. પછી આમાં તમારે છે ઓનલાઈન ચોઇસ કઈ રીતે ભરવી એની સંપૂર્ણ વિગત છે એ આપવામાં આવી છે. તો મોક રાઉન્ડમાં ચોઇસ ભરવા વિશેની માહિતી એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિયર? હવે એની ઉપર આપણે તો મોક રાઉન્ડની ચોઇસ ભરવા માટેની માહિતી છે. તો આમાં પહેલી વસ્તુ તમને કહેવામાં આવ્યું છે કે આપનો યુઝર આઈડી, પિન નંબર અને પાસવર્ડ છે એ કોઈને આપવો નહીં. એના પછી તમને સૂચના આપવામાં આવી છે કે મોક રાઉન્ડ તમારા માટેનો એક પ્રકારનો પ્રેક્ટિસ રાઉન્ડ છે. એટલે આ રાઉન્ડમાં તમને જે પણ કોલેજમાં એડમિશન મળશે ત્યાં તમારું એડમિશન પહેલી વસ્તુ એ ફાઇનલ નહીં કહેવાય. એમાં તમારે કોઈ પ્રકારની ફી નથી ભરવાની. માત્ર ને માત્ર તમારા આ વર્ષનો ટ્રેન્ડ શું છે એ જાણવા માટે થઈને આ રાઉન્ડ આવ્યો છે. એટલે શું કહેવામાં આવ્યું છે કે મોક રાઉન્ડ છે એ એક પ્રકારનો પ્રેક્ટિસ રાઉન્ડ છે. એમાં ફક્ત વિદ્યાર્થીને કોલેજ ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની આખી આખી પ્રેક્ટિસ માટેનો રાઉન્ડ છે. એના પછી શું કહેવામાં આવ્યું છે, ખાસ નોંધ કે મોક રાઉન્ડના ચોઇસ ફિલિંગના રિઝલ્ટને આધારે જે પણ તમારા લોકોનું મોક રાઉન્ડનું પરિણામ આવશે એના આધારે કોઈ પણ સંસ્થામાં પ્રવેશ મળશે નથી. પછી બેંકમાં કોઈ પ્રકારની ફી નથી ભરવાની, હેલ્પ સેન્ટરમાં ડોક્યુમેન્ટ જમા નથી કરાવવાના કે કોઈ સંસ્થામાં હાજર થવાનું નથી. મેં તમને જે અગાઉ સમજાવ્યું એ મુજબ જ તમારે ધ્યાન રાખવાનું છે. એના પછી મોક રાઉન્ડના ચોઇસ ફિલિંગના આધારે તમને કોઈપણ પ્રકારની સંસ્થા છે એમાં એડમિશન આપવામાં આવશે નહીં. પછી બીજું શું કહેવામાં આવ્યું છે કે દરેક રાઉન્ડ સમયે વિદ્યાર્થીએ પોતાની ચોઇસ પ્રમાણે સંસ્થાની માહિતી ચકાસણી કરીને લેવાની છે. પછી ચોઇસ ફિલિંગ અંગેની સૂચના આપવામાં આવી છે. હવે આની ઉપર છે એ આપણે ડિટેલમાં વીડિયો આવવાનો છે. તમારે લોકોને મોક રાઉન્ડમાં કઈ રીતે ચોઇસ ફિલિંગ કરવી એની સંપૂર્ણ માહિતી છે એ અમે આપવાના છીએ. એના પછી તમને શું કીધું છે કે ચોઇસ ભરવા માટેની કોઈ મર્યાદા નથી. એવું નથી કે ભાઈ તમારે એટલી મર્યાદામાં જ કોલેજ નાખવાની છે. તમે લોકો તમારી જે કોલેજીસ છે એ અનલિમિટેડ તમે નાખી શકો છો, જેટલી નાખવી હોય એટલી નાખી શકો છો. અને આપની પસંદગી મુજબ ઉતરતા ક્રમમાં ચોઇસ ભરવી, આ સંપૂર્ણ આપણે વિગતે છે એ આપણે ડિટેલમાં વીડિયો બનાવવાના છીએ. ક્લિયર થઈ ગયું? પછી તમારા લોકોને કઈ રીતે ચોઇસ ફિલિંગ આખી કરવાની છે એ પણ માહિતી છે એ તમને આમાં આપી દેવામાં આવી છે. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. બીજી વસ્તુ એ કે મોક રાઉન્ડમાં દર્શાવેલ સંસ્થાઓ અને મંજૂર થયેલી બેઠકોની સંખ્યા પ્રોવિઝનલ છે. પ્રથમ રાઉન્ડ ચાલુ થાય એ પહેલાં જો રાજ્ય સરકાર દ્વારા બેઠકો મંજૂર થશે તો એ રીતે પહેલો રાઉન્ડ કરવામાં આવશે. પછી ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી પ્રેક્ટિસ માટે છે એ મેં તમને આમાં બધું સમજાવ્યું છે. ક્લિયર થઈ ગયું? પછી આમાં તમે લોકો જોઈ શકો છો કે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં કઈ કઈ સંસ્થા છે એને મંજૂરી આપવામાં આવી છે અને કોને મંજૂરી આપવામાં નથી આવી. ક્લિયર થઈ ગયું? પછી આમાં શું કહેવામાં આવ્યું છે કે મોક રાઉન્ડમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં જે તે સંસ્થાઓએ મંજૂરી પત્રક તથા બેંક ગેરંટી પ્રવેશ સમિતિ ખાતે જમા કરાવેલ છે એ સંસ્થાની જ બેઠકની ફાળવણી બે હજાર ચોવીસ પચીસની જે મંજૂર થયેલ બેઠકો મુજબ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. કહેવા શું માંગે છે કે જે સંસ્થાએ એના મંજૂરી પત્ર છે એ જે તે સંસ્થામાં જમા કરાવ્યા છે, એ પ્રવેશ સમિતિ ખાતે જમા કરાવ્યા છે, એમાં જ તે એડમિશન આપવામાં આવનાર છે, બાકી એક પણમાં એડમિશન આપવામાં આવે નથી. ક્લિયર થઈ ગયું? પછી શું કહેવામાં આવ્યું છે? વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના મોક રાઉન્ડમાં જે સંસ્થાઓની નર્સિંગ છે, ફિઝિયોથેરાપીને સરકારની એનઓસી અથવા તો જે બેંક ગેરંટી સમિતિ ખાતે જમા કરાવવાની બાકી છે તો તે સંસ્થાનો સમાવેશ કરેલ છે. તે સંસ્થામાં એ કે પ્રથમ રાઉન્ડના અલોટમેન્ટ પહેલાં છે એ જમા કરાવવાની છે. ક્લિયર થઈ ગયું? પછી કઈ કઈ સંસ્થા છે એમાં તમારે તમે લોકો જોઈ શકો છો. હવે એટલી સંસ્થા છે એમાં બેંક છે ગેરંટી એ જમા કરાવેલ નથી. ક્લિયર થઈ ગયું? એટલી સંસ્થામાં છે એ તમને એડમિશન આપશે ખરી, પણ જો આ સંસ્થા છે એ બધી ક્યારે તો કે જે તે નિયત સમયમાં છે એ જમા નહીં કરાવે તો આ સંસ્થામાં તમને પ્રવેશ ફાળવવામાં આવશે નહીં. એનો મતલબ એવો નથી કે આની તમારે ચોઇસ ફિલિંગ કરવાની નથી. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો આ બાજુ પણ જોઈ શકો છો, પ્રીવિયસ યરનો ડેટા જોવો હોય તો આમાં તમારે માહિતી જોવાની, પછી જે તે કોલેજની ફી અને એ બધી માહિતી જોવી હોય, લિસ્ટ જોવું હોય, ફી જોવી હોય એ તમે પણ જોઈ શકો છો. અને એક બીજી વસ્તુ, તમારે લોકોને બધા જ કોર્સ જે આઠે આઠ કોર્સ છે એની એક જ ચોઇસ ફિલિંગ આવશે. ક્લિયર થઈ ગયું? એટલે કોઈ એમ ન પૂછતા કે ભાઈ બીએસસી નર્સિંગની મોક રાઉન્ડની ચોઇસ ફિલિંગ ક્યારે શરૂ થશે, બીપીટી એટલે કે ફિઝિયોથેરાપીની ક્યારે થશે, જીએનએમની ક્યારે થશે, બધા જ રાઉન્ડની તમારે એક સાથે જ કરવાની છે. ક્લિયર થઈ ગયું? તમે ચોઇસ ફિલિંગ તમારે લોગિન આઈડી નાખશો એટલે તમને લોકોને એલિજિબલ હશે એ બધી સંસ્થા તમને બતાવશે. એવું નથી કે બીએસસી નર્સિંગ અલગથી કરવાની છે, બીપીટીને અલગથી કરવાની છે, એવું નહીં, બધાની એકસાથે કરવાની છે અને તમને આમાંથી જે કોલેજમાં મળતું હશે એ માત્ર ને માત્ર એક જ કોલેજમાં એડમિશન આપવામાં આવશે. મોક રાઉન્ડની ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એનો ડિટેલમાં વીડિયો બનાવીશું અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.